टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
ગુજરાતમાં રાજનીતિની મેચમાં હંમેશા છેલ્લા 3 દાયકાથી કોંગ્રેસ સત્તાથી બહાર છે. આજની યુવા પેઢીએ ક્યારે કોંગ્રેસની સરકાર ગુજરાતમાં જોઈ જ નથી. રાજનીતિની મેચમાં કોંગ્રેસની સતત હાર થતી આવી છે. અત્યાર સુધી ઘણા આત્મમંથન અને ચિંતન થયા, પરંતુ તેનું કોઈ જ પરિણામ જોવા નથી મળ્યું. કોંગ્રેસે પીચ પર આવીને ક્યારે દમદાર ઇનિંગ રમી જ નથી, પરંતુ રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવીને એવા ચોક્કા છગ્ગા ફટકાર્યા કે ગુજરાત કોંગ્રેસના ટોચના નેતાઓની આંખો પહોળી થઈ ગઈ. રાહુલ ગાંધીના એક એક શબ્દો કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ માટે કટાર સમાન હતા અને કટાર વાગે એટલે લોહી તો નીકળવાનું જ હતું, કારણ કે રાહુલ ગાંધીના શબ્દોમાં હતાશા હતી, નિરાશા હતી અને ગુસ્સો હતો એ ગદ્દારો સામે જેણે કોંગ્રેસની જ કમર તોડી નાખી.
डिवीजन है। अभी यहां पे बैठे हुए हैं सब लोग, मगर दो टाइप के हैं। एक है जो जनता के साथ खड़ा है, जो जनता के लिए लड़ता है, जो जनता की इज्जत करता है और जिसके दिल में कांग्रेस पार्टी की विचारधारा है। और दूसरा है जो जनता से कटा हुआ है, दूर बैठता है, जनता की इज्जत नहीं करता है। और उसमें से आधे बीजेपी से मिले हैं। जब तक हमने इन दो को क्लियरली अलग नहीं किया, तब तक gujarat की जनता हम में बिलीव नहीं कर सकती है।
અહીં રાહુલ ગાંધી બોલતા હતા અને કાર્યકર્તાઓ રાહુલ ગાંધીનો જુસ્સો વધારતા હતા. કદાચ જ કોઈ પક્ષમાં એવું જોવા મળે કે કોઈ પક્ષની ટીકા કરતું હોય અને એ પક્ષના સુપ્રીમો જ્યારે પોતાના કાર્યકર્તાઓ, નેતાઓને ગદ્દારો કહેતા હોય અને એમના જ કાર્યકર્તાઓ એમના સુપ્રીમોને સાંભળીને તાલીઓ પાડે, એના કરતાં વિશેષ શું હોઈ શકે? કદાચ આ મુદ્દો પણ વિચારવા જેવો છે. ગદ્દારોની ગેમ તો રાહુલ ગાંધી પૂરી કરવા માગે જ છે, પણ સાથે જે બચ્યા છે તેમને પણ ચેતવણી આપતા કહ્યું કે જીતવું હોય તો પોતાની જવાબદારી તો સમજવી જ પડશે અને હવે આવું નહીં ચાલે. કદાચ રાહુલ ગાંધીને એ કહેવામાં ઘણા વર્ષો વીતી ગયા, એ પણ એક વાસ્તવિકતા છે.
जो हमारी जिम्मेदारी है उसको जब तक हम पूरा नहीं करेंगे, gujarat की जनता हमें चुनाव नहीं जिताएगी। और सचमुच में हमें gujarat की जनता से यह मांगना भी नहीं चाहिए कि आप हमें सरकार दीजिए, जब तक हमने अपनी जिम्मेदारी पूरी करी। जिस दिन हमने अपनी जिम्मेदारी पूरी कर दी, उस दिन मैं आपको गारंटी करके कहता हूं कि gujarat के सारे के सारे लोग कांग्रेस पार्टी को अपना समर्थन दे देंगे।
એટલે હવે રાહુલ ગાંધી પણ પોતે સ્વીકારે છે કે જીતની વાત તો દૂર રહી, જે શાખ બચી છે એના માટે પણ પ્રયત્નો કરવા જરૂરી છે, કારણ કે જવાબદારી તમામ લોકોએ સમજવી પડશે. અત્યાર સુધી કોંગ્રેસનું પ્રદર્શન ખૂબ જ નબળું રહ્યું છે તે વાત ખુદ રાહુલ ગાંધી સ્વીકારે છે અને એટલે જ તેમણે જાહેરમાં કોંગ્રેસની પ્રદેશ નેતાગીરી માટે શરમજનક ટકોર કરી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે કોંગ્રેસ ગુજરાતની જનતાને રસ્તો બતાવવામાં નિષ્ફળ રહી છે, એટલે કે કોંગ્રેસના નેતાઓમાં એ તાકાત રહી નથી કે ગુજરાતના મતદારોને તે દોરી સંચાર કરે અને તેમને મતદાન મથક સુધી લઈ જાય.
gujarat फंसा हुआ है, gujarat को रास्ता नहीं दिख रहा है। मैं कांग्रेस पार्टी का मेंबर हूं और मैं स्टेट से कह रहा हूं कि gujarat की कांग्रेस पार्टी उसको रास्ता नहीं दिखा पा रही है।
और मैं शर्मा कर नहीं बोल रहा हूं, मैं डर के नहीं बोल रहा हूं, मैं शर्मा के नहीं बोल रहा हूं, मगर मैं आपके सामने ये बात रखना चाहता हूं कि चाहे हमारे कार्यकर्ता हो, चाहे राहुल गांधी हो, चाहे हमारे जनरल सेक्रेटरी हो, चाहे हमारे पीसीसी प्रेसिडेंट हो, हम gujarat को रास्ता नहीं दिखा पा रहे हैं।
હવે પક્ષની સતત ટીકા ટિપ્પણી થતી હતી અને રાહુલ ગાંધી જેમ જેમ બોલતા હતા તેમ તેમ તેમના જ કાર્યકર્તાઓ તેમની વાહવાહી લૂંટતા હતા. પણ સવાલ એ કે જે પક્ષની અંદર જે દિશાવિહીન છે, જેને રસ્તો દેખાતો નથી, એ સૌ કોઈ જાણે છે. લોકો એ પણ જાણે છે કે હાલમાં કોંગ્રેસ પાસે કોઈ મજબૂત નેતાગીરી નથી, પરંતુ રાહુલ ગાંધીએ કટાક્ષ સાથે દાવો કર્યો કે કોંગ્રેસમાં નેતાઓ તો છે પણ તેઓ બંધાયેલા છે. હવે જે નેતાઓ આવી સ્થિતિમાં હશે તેઓ સમજી ગયા હશે કે રાહુલ ગાંધીએ કોના તરફ ઇશારો કર્યો. પણ ફરી પ્રશ્ન એ થાય કે રાહુલ ગાંધીને આ બધું કહેવામાં આટલા બધા વર્ષો વીતી કેમ ગયા? કારણ કે રાહુલ બધું જાણતા હતા તો શા માટે તે મૌન હતા અને અચાનક તેમનું બોલવાનું કેમ શરૂ થયું? તે પ્રશ્ન પણ કદાચ કાર્યકર્તાઓને મૂંઝવી રહ્યો હશે અને કદાચ કાર્યકર્તાઓ પણ એટલે જ આ રીતે તાલીઓ પાડીને પોતાના સુપ્રીમોનું સ્વાગત કરતા હશે.
कांग्रेस पार्टी में नेताओं की कमी नहीं है। District level, block level, senior level नेता हैं, बब्बर शेर हैं, मगर पीछे से चेन लगी हुई है और बब्बर शेर बंधे हुए हैं सब।
રાહુલ ગાંધીએ ઘોડાની વાત કરી, અહીં સિંહની વાત કરી અને બધાઓને સ્લોગન એ આપ્યું કે બધા બંધાયેલા છે. હવે વિચાર કરો કે જે કાર્યકર્તાઓ તેમની વાહવાહી લૂંટતા હતા, એમને હસીને સ્વીકાર કરતા હતા, એ પણ જાણે છે કે હકીકત આ છે. તો પછી આ રિપોર્ટ રાહુલ ગાંધીને આટલો મોડો કેમ મળ્યો? ઠીક છે, રાજનીતિના આટલા અનુભવ પછી રાહુલ ગાંધી gujarat કોંગ્રેસની નબળાઈ જાણી ગયા છે. તેમને ખ્યાલ આવી ગયો હશે કે કયા નેતાઓના કારણે કોંગ્રેસને સફળતા નથી મળતી અને એટલે જ તેમણે આકરા શબ્દોમાં કહી દીધું કે 5-15 કાઢવા પડે તો કાઢી મૂકશું, પણ કોંગ્રેસમાં હવે નહીં ચાલે. પણ આટલા વર્ષો રાહુલ ગાંધીએ કેમ કાઢ્યા એ પણ એક પ્રશ્ન છે.
पहला काम, ये जो दो ग्रुप्स हैं इनको अलग करना है सीधा। अगर हमें सख्त कार्रवाई करनी पड़ी, 10, 15, 20, 30, 40 लोगों को निकालना पड़ा, निकाल देना चाहिए।
बीजेपी के लिए अंदर से काम कर रहे हो, चलो जाके देखते हैं, बाहर से काम करो। तुम्हारी वहां जगह नहीं बनेगी, बाहर फेंक देंगे तुम्हें। और संगठन का कंट्रोल उन लोगों के हाथ में जाना चाहिए।
જે લોકો મંચ પરથી તાલીઓ પાડતા હતા એમાંથી જ કદાચ 10-15 લોકો નીકળી શકે છે, એટલે એમને હરખાવાની જરૂર નથી. પણ હવે રાહુલ ગાંધીના નિશાને કોણ છે અને પ્રદેશ રાજનીતિના નિશાને કોણ છે એ પણ એક પ્રશ્ન હશે. રાહુલ ગાંધીએ ગુજરાતની નેતાગીરીને રોકડું તો પરખાવ્યું, પણ રાહુલ ગાંધી સામે પણ સવાલ તો ઊભા થાય છે. તેમને અત્યાર સુધી ગુજરાતની યાદ ન આવી અને હવે તેઓ રહી રહીને માઇલેજ મેળવી રહ્યા છે. અત્યાર સુધી તેમણે કેમ કોઈ યુવા ચહેરાઓને સ્થાન ન આપ્યું? કેમ તેમણે ગુજરાત સાથે કોઈ કનેક્શન રાખ્યું? જ્યારે કોંગ્રેસની નૈયા ડૂબી રહી હતી ત્યારે રાહુલ ગાંધી ક્યાં હતા? જો તેમને ગુજરાતની આટલી જ ચિંતા હતી તો ન્યાય યાત્રામાં તમારો ન્યાય ગુજરાત માટે કેમ અધૂરો રહ્યો હતો રાહુલ ગાંધી? એ પણ એક સવાલ છે. છેલ્લા પ્રદેશ અધ્યક્ષની વાત કરીએ તો તમે કયા એવા યુવા ચહેરાઓને મંચ આપ્યું કે જે કોંગ્રેસના રાજકારણને સંભાળી શકે, કોંગ્રેસના હાથમાં સત્તા લાવી શકે? કદાચ ઘણા બધા એવા મુદ્દાઓ છે જે અટકી પડ્યા છે અને એના જ કારણે હવે રહી રહીને રાહુલ ગાંધીને બ્રહ્મજ્ઞાન થયું હોય તેવું લાગી રહ્યું છે.
In association with Reliance Smart Bazaar.